અને હવે વાત કરીશું મહીસાગરની. તો મહીસાગર જિલ્લાના બાલાસિનોર નગર વિસ્તારમાં કમળાના કેસોમાં ચિંતાજનક વધારો થતા વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. ડિસેમ્બર માસમાં જ કમળાના બસો નવ્વાણું કેસ નોંધાતા જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે જાતે મેદાનમાં ઉતરી પાણીની ટાંકીઓ અને આરોગ્ય વિભાગની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સ્થિતિને નિયંત્રિત કરવા માટે આરોગ્ય વિભાગની બાવન ટીમો દ્વારા સઘન સર્વે શરૂ કરવામાં આવ્યો છે. કલેક્ટરે નગરવાસીઓને પાણીજન્ય રોગોથી બચવા ઉકાળેલું પાણી પીવા અને સતર્ક રહેવા અપીલ કરી છે. હાલ દરેક વોર્ડ દીઠ જિલ્લા કક્ષાના તબીબોની નિમણૂક કરી સ્થિતિ પર દેખરેખ રાખવામાં આવી રહી છે.
અને હું અમે ઉપરથી પણ જો લાઈન જો ખરાબ છે, આમાં આમાં પણ જીયુડીએમની ટીમ પણ ટીમ પણ આવી હતી, કન્સલ્ટન્ટને આખું સર્વે પણ કર્યું છે અને આ પછી લાઈનમાં જરૂરી કાર્યવાહી અર્બન ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવશે અને હેલ્થની ટીમ સતત હવે રહેશે અહીંયા જ્યાર સુધી આ જો કમળાના રોગ થયા છે આ મિનિમાઇઝ નહીં.